હેલો હા બોલો એ રાજકોટ થી પ્રતિકભાઈ ચંદારાણા બોલું છું હા જી મે કીધું તમે અમારા ગુરુ જલારામ બાપા વિશે એટલી બધી અદે બોલાય યોગ્ય વાત ના એટલે મે વાત કરી હતી ને એ વાત મે રજુ કરી છે એમાં જલારામ બાપાના મહિમા વિશે વાત મારા કરે કરેલી છે હા બાપા દ્વારા

હેલો હાજે હું આપણે મોકલી આપવું બરાબર છે લખાણ મોકલી આપું નહી તમારા જેવા આવા અલકટ સ્વામી હોય બરોબર મારી ભાષામાં વખોડી કાઢું છું બરોબર કે અમારા સમાજે કોઈ દી તой તમને ટાર્ગેટ કર્યો છે ભાઈ તો તમે અમારા સમાજના ગુરુને ગુરુજીને શું લેવા તમે ટાર્ગેટ કરો અમે કો ટાર્ગેટ કેરો ન રે તો આ તો આટલું આટલું બધું તમે એના વિશે બોલ્યા છો ના જરા પણ બોલ્યું નથી એના વિશે કાય વિશે તો આ બધું આ બધું ચર્ચાનો વિષય એમ તો થયો છે બધે બધા અને તમારા વાયરલ કીડા લખાણ મોકલું છું જે બુક તમારા તરફથી પ્રકાશિત થયેલી છે ને

તમારા જેવા અલકટ સ્વામીજી કોઈ એવું નથી કે જલારા બંગડી તમને ખ્યાલ છે સારી રીતે ખ્યાલ છે હા બરોબર એમાં મોટી વાત નથી એ થઈ શકે મોટી વાત વે મહિ નો રાખવો ભાઈ બરોબર કોઈ મરી નથી ગયો અને એની

મારા સમાજ વિશે કોઈ આ બોલશે કે મારા સમાજ ના ધર્મ વિશે બોલશે ક્યારે પણ હું ચલાવી નઈ દઉં બાકી માપે માપે જ રહેવાનું